અરુણાચલ વિધાનસભા માટે ઉમેદવારોની બીજેપીની યાદી જાહેર. લોકસભાની બીજી યાદીમાં સાંજ સુધીમાં જાહેર કરે તેવી શક્યતા. અરુણાચલ વિધાનસભા માટે ઉમેદવારોની બીજેપીની યાદી જાહેર થઈ છે. ગુજરાતની 11 પૈકી 7 બેઠકોના નામ ઉમેદવારોના લોકસભાની બીજી યાદીમાં આજે સાંજ સુધીમાં જાહેર થાય તેવી શક્યતા. ગુજરાતની આ બેઠકોમાંથી મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ પૂર્વમાં ચોંકાવનારા નામની શક્યતા. સાબરકાંઠા અને વલસાડથી મહિલા ઉમેદવારોના નામની ઘોષણા થઈ શકે છે, તો મહેસાણા અને સુરતમાં પુરુષ ઉમેદવારોના નામની ઘોષણા થઈ શકે છે. અરુણાચલ વિધાનસભા માટે બીજેપીએ ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જ્યારે લોકસભાની બીજી યાદી આજે સાંજ સુધીમાં જાહેર કરવામાં આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. પહેલી યાદી પહેલા જ જાહેર થઈ ચૂકી છે, જ્યારે બીજી યાદી હવે જાહેર થશે. લોકસભાની બીજી યાદી સાંજ સુધીમાં જાહેર થાય તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. પહેલી યાદીમાં 195 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા અને હવે બીજી યાદી પર સૌની નજર મંડાયેલી છે. મહેસાણા અને સુરતમાં પુરુષ ઉમેદવારોને ટિકિટ મળી શકે છે અને સાથે જ લોકસભાની બીજી યાદીમાં અમુક મહિલા ઉમેદવારોને પણ ટિકિટ આપવામાં આવી શકે છે, જેમ કે સાબરકાંઠા અને વલસાડથી મહિલા ઉમેદવારોને ટિકિટ મળી શકે છે. પહેલી યાદી બીજેપીની પહેલા જાહેર થઈ ચૂકી છે, જ્યારે બીજી યાદી આજે સાંજ સુધીમાં જાહેર થવાની શક્યતા સેવવામાં આવી રહી છે.